શ્રદ્ધાંજલિ તમામ લોકોને પાઠવે છે અને હું પણ એક ભારતવાસી તરીકે આ તમામ લોકોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું ગઈકાલે ઓગણો સિત્તેર વિધાનસભાના અમારા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અગ્રણી અંજલિબેન રૂપાણીનો જન્મદિવસ હોવાથી મેં એમને ફોનથી પહેલાં શુભેચ્છા સંદેશ પાઠવેલો હતો કે આપનો જન્મદિવસ છે નિમિત્તે શુભેચ્છા સંદેશ પાઠવું છું ત્યારબાદ આપ જાણો છો એ રીતે જે આ ઘટના બની રહી છે એ સંદર્ભે છેલ્લા બે દિવસથી મેં મારા પોતાના તમામ જે કંઈ પણ પર્સનલ કાર્યક્રમો છે એ રદ કરેલા હતા ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખે હું એક પણ શોભાયાત્રામાં કે એક પણ જગ્યાએ હું ક્યાંય ગઈ નથી આ ઘટનાના સંદર્ભે ગઈકાલે બેનનો જન્મદિવસ હતો એટલે મેં બેનને વાત કરી બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ મારી બેન સાથે વાત થઈ અને મેં એમને ફોનથી શુભેચ્છા સંદેશ પાઠવ્યો અને ત્યારબાદ મેં એમને પૂછ્યું કે આપ ગાંધીનગર છો કે રાજકોટ છો ત્યારે એમણે જણાવ્યું કે હું રાજકોટ જ છું એટલે મેં કીધું તો આપને શુભેચ્છા દેવા માટે મારે રૂબરૂ આવવું છે તો આપને જ્યારે અનુકૂળતા હોય મને સમય જણાવજો તો એ પ્રમાણે હું આપને શુભેચ્છા માટે આવી જઈશ તે બહેને કીધું કે અત્યારે હું ઘરે છું અને આપ આવી જાઓ જે સમયે હું ઘરે પહોંચી ત્યારે અમારા મહિલા મોરચાની બોર્ડ નંબર એકની ટીમ અને બીજા બધા મહિલા મોરચા મારી વિધાનસભાના બીજા બધા મહિલા મોરચાના બહેનો ત્યાં ઓલરેડી આવેલા જ હતા અને એ બેનો પહેલેથી જ કેક લઈને આવ્યા હતા ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું બધાએ કેક ખાઈ પણ લીધી હતી અને ત્યારબાદ હું એ પ્રક્રિયા ચાલુ હતી એ લોકો ફોટા પહોંચતા પાડતા હતા એ સમય જ બરાબર હું ત્યાં પહોંચી સ્વાભાવિક છે કે બધા ઓગણસિત્તેર વિધાનસભાના જ બેનો હોય એટલે એ લોકોને પણ મારા વિશે લાગણી હોય મારા વિશે એ લોકોને એવું હોય કે બેન તમે પણ અમે આ કાર્ય અમારા જે આ કરીએ છીએ તો એમાં તમે પણ સાથે જોડાવ અને હું બરાબર એ સમયે પહોંચી હું શુભેચ્છા દેવા ગઈ હતી ભાભીને તો હું કોઈ પણ મીઠાઈ પણ નહોતી લઈ ગઈ હું કેક પણ નહોતી લઈ ગઈ હું ફૂલનો ગુલદસ્તો પણ નહોતી લઈ ગઈ માત્ર ને માત્ર શુભેચ્છા આપવા માટે થઈને હું ત્યાં ગઈ હતી પરંતુ અને મને એ પણ ખ્યાલ નહોતો કે આ રીતે તમામ મહિલા મોરચાના બહેનો એવું કોઈ જ અમારે સંકલન થઈને એ સમયે જ બધા આવવાના છે એવું કોઈ વાત નહોતી થઈ હું તો મારી રીતે જ એ સમયે પહોંચી હતી અને એ લોકોનો કાર્યક્રમ પછી પણ ચાલુ જ હતો પણ હું પાંચ જ મિનિટમાં શુભેચ્છા આપી અને બધા બહેનોની લાગણી હતી એટલે બધા સાથે ગ્રુપ ફોટો મળાવી અને પાંચ જ મિનિટમાં હું તરત જ ત્યાંથી નીકળી ગઈ હતી અંજીબેન અમારા ઓણસિત્તેરી વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના અને સૌથી અગ્રણી કાર્યકર્તા છે અને એ મારા વડીલ છે અને એ વડીલની રૂએ અને મારી વિધાનસભામાં હોવાથી અને આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અમે લોકો દરેક લોકોને શુભેચ્છા પાઠવતા હોઈએ છીએ અને ભાભી મારા વડીલ છે મારા વિધાનસભામાં છે એ સંદર્ભે મેં એમને શુભેચ્છા પાઠવી અને ત્યાં હું જ્યારે પહોંચી ત્યારે આ કાર્યક્રમ ચાલુ હતો એની મને જાણ પણ નહોતી અને હું કેક લઈને નથી ગઈ અને હું પહોંચી ત્યારે ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું બધા લોકોએ કેક ખાઈ પણ લીધી હતી એટલે આ કાર્યક્રમની મને કે આ આવું ત્યાં ચાલી રહ્યું છે એની મને કોઈ જ જાણ નહોતી મને આવી કંઈ ખબર નહોતી હું તો મારી રીતે જ એક વડીલ તરીકે મારા વડીલ છે મારા આદરણીય છે અને ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના

અને હું ત્યાં પહોંચી એટલો જ વિષય છે બાકી મને જો આ મને મહિલા મોરચા ના જે બહેનોએ જે કઈ પણ આ ઉજવણી કરી એની મને કોઈ જ જાણ નહોતી અને અને એ સંદર્ભે એ સંગઠનનો પ્રશ્ન છે અને સંગઠનનો વિષય છે એટલે એ સંદર્ભે હું કઈ ન કહી શકું પરંતુ મેં હું કેક લઈને નથી ગઈ મેં કેક કટ નથી કરી મેં પોતે કોઈ આવી ઉજવણી નથી કરી મેં પોતે છેલ્લા બે દિવસથી આ સંદર્ભે તમામ કાર્યક્રમો રદ કર્યા છે મને પોતાને આ બાબતની ગંભીરતા છે મને પોતાની આ બાબતનું દુઃખ છે પરંતુ આમાં કહે ને કે કાગનું બેસવું ને ડાળનું પડવું બરાબર હું એ અંદર એન્ટર થઈ અને ત્યારે આ લોકોનું આ કાર્ય આ લોકોની આ ઉજવણી ચાલી રહી હતી અને બરાબર હું ત્યાં પહોંચી હવે સ્વાભાવિક છે કે તમે ત્યાં પહોંચો અને તમે પણ શુભેચ્છા આપવા માટે જ ગયા છો તો તમે પણ શુભેચ્છા આપો છો અને બેનોની લાગણી હતી કે બેન તમે આવ્યા છો જોગાનું જો અને તમે આમાં આવ્યા છો તો તમે અમારી સાથે પણ ફોટો પડાવો એટલા માટે થઈને હું એ કાર્યક્રમમાં અત્યારે ઉપસ્થિત હતી બાકી કોઈ ઉજવણી કરવાના સંદર્ભે કે કોઈ સેલિબ્રેશન કરવાના સંદર્ભે કે કોઈ પાર્ટી કરવાના સંદર્ભેથી હું ગઈ નહોતી હું માત્ર ને માત્ર શુભેચ્છા આપવા માટે એ મારા વડીલ છે એ મારા આદરણીય છે અને એ ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના કાર્યકર્તા છે એ સંદર્ભે હું ત્યાં ગઈ હતી